અમેરિકન રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને શપથવિધિ આડે હવે માત્ર દસ દિવસ બાકી છે, ત્યારે જ ન્યુયોર્ક કોર્ટે એક કેસમાં ડોનાલ્ડ ટ્રમ્પને સજા ફટકારી છે. અમેરિકાના ઇતિહાસમાં રાષ્ટ્રપ્રમુખને આ રીતે સજા ફટકારવામાં આવી હોય તેવી પ્રથમ ઘટના બની છે. એક પોર્ન સ્ટાર કેસમાં ન્યુયોર્ક કોર્ટમાં એક કેસ ચાલતો હતો, જેમાં ન્યુયોર્કના જજે ડોનાલ્ડ ટ્રમ્પને બિનશરતી જામીન આપ્યા છે. રાષ્ટ્રપ્રમુખ હોવાને કારણે પ્રોટોકોલ પ્રમાણે એમને જેલની સજા ન થઈ શકે, પરંતુ બિનશરતી જામીન આપવાના થતા હોય છે, જે ન્યુયોર્ક કોર્ટે આપ્યા છે. પરંતુ અમેરિકન રાષ્ટ્રપ્રમુખને આ રીતે સજા ફટકારતા સમગ્ર અમેરિકામાં ખળભળાટ મચી ગયો છે. uttrayan પર્વ ઉપર ચાઇનીઝ ફિરકી, ચાઇનીઝ દોરા ઉપર કેટલાક વર્ષોથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટે હવે કાચ પાયેલ દોરા ઉપર ઉપર પણ પ્રતિબંધ ફરમાવવાનો રાજ્ય સરકારને આદેશ આપતા પોલીસ વિભાગ સતર્ક બન્યું છે. સામાન્ય રીતે પક્ષીઓ ખૂબ જ ઘાયલ થતા હોય છે. ચાઇનીઝ દોરાને બદલે કાચથી પાકો માંજો પાયેલો દોરો પણ પક્ષીઓને ઘાયલ કરી શકે છે. ત્યારે જીવદયા પ્રેમીઓની લાગણીને ધ્યાનમાં રાખીને ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારના ગૃહ વિભાગને કાચ પાયેલા દોરા ઉપર પ્રતિબંધ ફરમાવવા અને તેના ઉત્પાદન ઉપર પણ રોક લગાવવા આદેશ આપ્યો છે ને જેને પગલે રાજ્યનો ગૃહ વિભાગ અને પોલીસ કમિશનરની કચેરી દોડતી થઈ છે. ગુજરાતના રાજકારણમાં અમરેલીનું રાજકારણ વર્ષોથી ચર્ચામાં રહ્યું છે. અમરેલીમાં એક પાટીદાર સમાજની દીકરી પાયલને અડધી રાતે જ્યારે પોલીસે પરેડ કરાવી, જેના સમગ્ર ગુજરાત અને પાટીદાર સમાજમાં ઘેરા પડઘા પડ્યા છે. નારી સંમેલન દ્વારા આજે એટલે કે શનિવારે અમરેલી બંધનું એલાન આપવામાં આવ્યું છે. માત્ર પાટીદાર નહીં પરંતુ સર્વ સમાજના લોકો આ એલાનમાં જોડાઈને અમરેલીને સ્વયંભૂ બંધ બાળે તેવી મહિલા અગ્રણીઓએ અપીલ કરી છે. ઉલ્લેખનીય છે કે ભાજપ અને કોંગ્રેસના યુદ્ધમાં એક પાયલ નામની મહિલાને ભોગવવાનો વારો આવ્યો હતો અને પોલીસે એને રાત્રે બોલાવીને એની પરેડ કરી હતી, જેના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં મહિલા સંગઠનોમાં રોષ વ્યાપ્યો છે.